નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. સમગ્ર દુનિયામાં આઈપીએલની ફાઇનલ મેચે ધૂમ મચાવી. જુઓ કોને કેટલા રૂપિયા મળશે. આઈપીએલમાં રોયલ ચેલેન્જર્સ બેંગ્લોરે જીત મેળવ્યા બાદ જુઓ ખેલાડીઓએ કરી ઉજવણી. રોયલ ચેલેન્જર્સ બેંગ્લોરે 18 વર્ષની રાહનો અંત લાવીને પહેલીવાર આઈપીએલ ટ્રોફી જીતી. આઈપીએલ 2025ની ફાઇનલમાં આરસીબીએ પંજાબ કિંગ્સને હરાવીને ટાઇટલ જીત્યું. અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે રમાયેલી રોમાંચક ફાઇનલ મેચમાં આરસીબીએ પંજાબ કિંગ્સને 6 રનથી હરાવીને નવો ચેમ્પિયન બનવાનો ગૌરવ પ્રાપ્ત કર્યો. કોહલીએ આખરે આઈપીએલ ટ્રોફી જીતી. ચેમ્પિયન બનવાની સાથે આરસીબીએ માત્ર ચમકતી ટ્રોફી જ નહીં, વિજેતા ટીમ તરીકે 20 કરોડ રૂપિયા પોતાના ખાતામાં પણ જમા કરાવ્યા. તે જ સમયે રનર્સઅપ પંજાબ કિંગ્સ ટીમને 12 કરોડ 5 લાખ રૂપિયાની ઇનામી રકમ મળી. આ ઉપરાંત ઓરેન્જ કેપ, પર્પલ કેપ અને Emerging Player of the Season જેવા ઘણા એવોર્ડ આપવામાં આવ્યા. ચાલો જાણીએ એવોર્ડ જીતનારા તમામ ખેલાડીઓ વિશે. આઈપીએલ 2025ના એવોર્ડ્સની સંપૂર્ણ યાદી આ પ્રમાણે છે. વિજેતા રોયલ ચેલેન્જર્સ બેંગ્લોરને 20 કરોડ રૂપિયા અને ટ્રોફી. રનર્સઅપ પંજાબ કિંગ્સને 12 કરોડ 5 લાખ રૂપિયા.
12.5 કરોડ રૂપિયાની ટ્રોફી.
12.5 કરોડ રૂપિયા અને trophy. Player of the final Krunal Pandya, Royal Challengers બેંગ્લોરને 5 lakh રૂપિયા અને ટ્રોફી. ઉભરતો ખેલાડી ઓફ the season Sai Sudarshan, 10 lakh રૂપિયા અને ટ્રોફી. પર્પલ કેપ, સૌથી વધુ વિકેટ પ્રસિદ્ધ કૃષ્ણ, 25 વિકેટ અને 10 લાખ રૂપિયા અને purple cap. Orange cap Sai Sudharsan, Gujarat Titans, 759 run, 10 lakh રૂપિયા અને purple cap. Fantasy King of the Season Sai Sudharsan, 10 lakh રૂપિયા અને trophy. Most valuable player Suryakumar Yadav, 15 lakh રૂપિયા અને trophy. Fair Play Award Chennai Super Kings, 10 lakh રૂપિયા અને trophy. Super Six of the Season Nicholas Pooran, 40 છગ્ગા, 10 લાખ રૂપિયા. Green Dot Ball of the Season Mohammad Siraj, 10 lakh રૂપિયા. Catch of the Season Kamindu Mendis, 10 lakh રૂપિયા. સુપર સ્ટ્રાઇકર વૈભવ સૂર્યવંશી, રાજસ્થાન રોયલ્સ, 10 લાખ રૂપિયા. Four of the Season Sai Sudharsan, Gujarat Titans, 10 lakh રૂપિયા. પીચ અને ગ્રાઉન્ડ ડીડીસીએ, દિલ્હી કેપિટલ્સનું હોમ ગ્રાઉન્ડ, 50 લાખ રૂપિયા. અને વિજય થયા બાદ પ્લેયરોએ જુઓ કઈ રીતે ઉજવણી કરી. દર્શક મિત્રો, આજે તારીખ 4 જૂન 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.